માદરે વતન ભાણવડ ખાતે આવી પાકટવયે પહોંચેલા મિત્રોએ યુવાનીની યાદ તાજી કરી. 2 દિવસના સ્નેહમિલનના કાર્યક્રમમાં આનંદ, મસ્તી, મોજ સાથે ગીત સંગીતની રમઝટ બોલાવી. હવે જોઈએ ભાણવડથી મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. વતન ભાણવડમાં બાળ ગોઠિયા મિત્રોનું અદ્ભુત સ્નેહમિલનનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હાલ 58થી 60 વર્ષની ઉંમરના અને નાનપણમાં બાલમંદિર સ્કૂલમાં સાથે ભણતા બાળ ગોઠિયા મિત્રોનું વતન ભાણવડમાં પારિવારિક સ્નેહમિલન ગત તારીખ 23-24 ડિસેમ્બરના રોજ યોજાયું હતું, જેમાં ભાણવડ ઉપરાંત પોરબંદર, ભાયાવદર, જૂનાગઢ, અમરેલી, રાજકોટ, વડોદરા અને ઇંગ્લેન્ડમાં રહેતા મિત્રોએ પરિવાર સાથે ઉત્સાહભેર ભાગ લઈ અને આ સ્નેહમિલનને ચાર ચાંદ લગાવ્યા હતા. બપોર બાદ બધા મિત્રો જલારામ વાડી પર મળ્યા હતા. ચા નાસ્તો કર્યા બાદ સ્નેહમિલનના કાર્યક્રમની શરૂઆત થઈ હતી. દીપ પ્રાગટ્ય કરી મા સરસ્વતીની પૂજા અર્ચના વિધિ કરવામાં આવી હતી. બહેનોએ ભાઈને કંકુ ચોખા સાથે તિલક કરી સ્વાગત કરી અને સૌને આવકાર્યા હતા. થોડી ગમ્મતભરી રમતો રમી બધાએ અત્યંત સ્વાદિષ્ટ કાઠિયાવાડી ભોજનનો સ્વાદ માણ્યો હતો. શિયાળાની ઠંડીમાં કેમ્પ ફાયર યોજી બધા મિત્રોએ ગીત સંગીતનો જબરજસ્ત આનંદ માણ્યો હતો. વચ્ચે મજાક મસ્તી, મોઢેથી કઢેલું ગરમા ગરમ મસાલેદાર દૂધ, છેલ્લે રાસ ગરબા, મોડી રાત સુધી રમઝટ બોલાવવામાં આવી હતી અને લાસ્ટમાં રાષ્ટ્રગીતનું સમૂહગાન કરી સૌ છૂટા પડ્યા હતા. બીજે દિવસે એટલે કે રવિવારે ગરમા ગરમ અલ્પાહાર સાથે ગીતા જયંતિ નિમિત્તે બહેનો દ્વારા ભગવદ્ ગીતાના 2 અધ્યાયનું પઠન કરવામાં આવ્યું હતું. બધાએ રમત રમી અને આનંદ માણ્યો હતો. અત્યંત રમણીય એવા ત્રિવેણી સંગમ પર બિરાજમાન ભગવાન શ્રી ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરવા ગયા હતા. ત્યાં પણ ખાસ કરીને આનંદ મસ્તીની રમઝટ બોલાવવામાં આવી હતી. અદ્ભુત આયોજન બદલ બધાએ ભાણવડમાં રહેતા મિત્રોનો હૃદયપૂર્વક આભારની લાગણી વ્યક્ત કરી હતી. બાળપણની યાદો અને મિત્રોના પ્રેમથી તરબોળ અદ્ભુત સ્નેહમિલન પછી યાદોના ખજાના સાથે આવતા વર્ષે ફરી મળવાના કોલ સાથે સૌએ એકબીજાને ભાવભીની વિદાય આપવામાં આવી હતી એમ ડૉક્ટર શૈલેષ બારમેડાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.